નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા છોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી.
વડોદરાના હરણી ખાતે આવેલા સ્કલ્પચર પાર્કમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા છોતેરમાં ગણતંત્ર દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકી સોની દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મેયર દ્વારા પ્રાથમિક ઉદ્બોધન કરીને નગરજનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે ઓગણીસો પચાસમાં દેશનું સંવિધાન અમલી બન્યું તેની પણ વિસ્તૃત માહિતી વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને પૂરી પાડવામાં આવી હતી.
કાળમાં ભારતને જ્ઞાન અને વિવેકનું ઉદ્ગમ સ્થાન માનવામાં આવતું હતું. આજના દિવસે આપણે આપણા એ શૂરવીર શહીદોને યાદ કરીએ કે જેમણે માતૃભૂમિના માટે તેમના સંઘર્ષે એક સંગઠિત રાષ્ટ્રવ્યાપી આંદોલનનું રૂપ લીધું હતું.
આ પ્રસંગે વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દિલીપકુમાર રાણા, સભા સેક્રેટરી ચિંતન દેસાઈ સહિત તમામ વહીવટી અધિકારીઓ તેમજ વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વડોદરાના મેયર પિંકી સોની અને દિલીપકુમાર રાણાએ નગરજનોને છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી.
राष्ट्रध्वज को जनरल सलामी देगा, सलामी दो।
આઝાદી મળ્યાના પંચોતેર વર્ષ પૂર્ણ થયા પછી જ્યારે ભારત દેશમાં આજના દિવસે ઓગણીસો પચાસના વર્ષમાં જ્યારે આ સંવિધાન લાગુ કરવામાં આવ્યું, ત્યારે આજના આ સોનેરી અવસર પર સૌ સાથે મળી અને સૌએ સાથે મળી અને આજે રાષ્ટ્રધ્વજ પ્રતિ ધ્વજ જે આપણા સૌના માન સન્માન અને ગૌરવનું પ્રતીક છે, ત્યારે સૌએ ભેગા મળી અને વિશ્વ ફલક ઉપર ભારત દેશ જે મોખરાનું સ્થાન પ્રાપ્ત કરવા જઈ રહ્યો છે અને આઝાદીના સોમા વર્ષે મોખરાના સ્થાન પ્રાપ્ત કરશે, ત્યારે આ અમૃત મહોત્સવમાં થઈ રહેલા વિકાસની હરણફાળ, હરણફાળ દેશને દુનિયામાં કંઈક અલગ સ્થાન પ્રાપ્ત કરાવશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝન અને દૂરંદેશીના કારણે આજ આજે આપણા દેશનો યુવાન જે સપના જોવે છે તેમાં સમગ્ર વિશ્વ પોતાનું ભવિષ્ય જોઈ રહ્યું છે. આજના આ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે હું સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
આજે છોતેરમો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ઉમળકાભેર સ્વર્ણ હરણી સ્કલ્પચર પાર્કમાં ઉજવવામાં આવ્યો. માન્ય મેયરશ્રીએ ધ્વજવંદન કર્યું અને અમારા બધા કાઉન્સિલર મિત્રો, પદાધિકારી મિત્રો, અધિકારીઓ બધા અહીંયા હાજર હતા અને છોતેરમો ગણતંત્ર દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.